Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના યુવા કોળી સમાજ દ્વારા એક મહાસંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જલાલપુર તાલુકામાં કોળી સમાજનું યુવા મહાસંમેલન અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લુસીકુઈ મેદાનથી એરો ગાંધી કોલેજ સુધી નીકળેલી આ રેલીમાં પાંચ હજાર જેટલા કોળી સમાજના લોકોએ ભાગ લીધો હતો. આ મહાસંમેલનમાં ભાજપ, કોંગ્રેસ સહિતના અન્ય પક્ષોના આગેવાનો પણ એક મંચ પર આવ્યા છે. સમાજને રાજકીય, સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રે આગળ આવે તે માટે આ યુવા મહાસંમેલન આયોજિત કરવામાં આવ્યું છે. ધારાસભ્ય આરસી પટેલની આગેવાનીમાં યોજાયેલા આ મહાસંમેલનમાં બાઇક અને કાર કાફલા સાથે જલાલપુર તાલુકાના કોળી સમાજના સભ્યો અને આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી દ્વારા કોળી સમાજે રાજકીય પ્રતિનિધિત્વ માટે સરકાર સામે પોતાનો અવાજ ઉઠાવ્યો હતો. ગુજરાત રાજ્યમાં હવે વિવિધ સમાજો રાજકીય પક્ષો પર દબાણ લાવીને પ્રતિનિધિત્વની માંગ કરી રહ્યા છે. ભાજપ અને કોંગ્રેસ સહિતના પક્ષો પર જાતિગત રાજકારણ હાવી થવાનું વલણ જોવા મળી રહ્યું છે.
Navsari માં જે કંઈ બનાવ બન્યો છે, તમે વાત કરી, બે દિવસે હું ગયેલો ત્યાં ને મેં એ લોકોને કીધું, ખાલી બે જણા ચાલો મારી સાથે પોલીસ સ્ટેશન. એ થતો ચાલ સીએમ પાસે જઈએ. પણ નહીં, ફોન થઈ ગયા ઉપર. આ એક આપણી નામર્દન છે. કમસે કમ મારી હાથે તો આવવું જોઈએ. તમારે કઈ નથી તો ખાલી એક આંગળી બતાવવાની હતી મને. જે તે વખતે એકવાર આંગળી બતાવતી એટલે હાલત ખરાબ કરી નાખતા આપણે. એકવાર કમસે કમ કેવું તો પડે ને તમારે, ભાઈ મને માર્યો કે મને આણે માર્યો કે મને આણે માર્યો. એ બોલવાની હિંમત, કારણ કે ઉપર ફોન થઈ ગયા. પીઠ પસવારી લીધી બરાબર, ચાલ હવે કઈ નહીં થાય. આ કઈ કોળીના લક્ષણ છે? કોળીમાં ખુમારી તો હોવી જ જોઈએ ભાઈ. તો ખુમારી વગરનો કોળી નકામો કહેવાય, હું તો એવું સમજુ. જેમાં ખુમારી જોઈએ કોળીમાં, એ કોળી હાનો એ. બીજી બાબત એ છે કે આપણા વાળાને એમણે કીધું સાચી વાત છે, ઉજળિયાત પર વધારે પડતું કે એણે કહ્યું ને એટલે આપણે બેસી જવાનું, આપણા કરતા હોશિયાર, આપણને સમજ નહીં પડે. જલસાને બોલવાની ટેવ નથી, તો ખુમારી તો ખરી બધાના.
મિત્રો, પહેલી વાર કોળી સમાજ થકી મારું સન્માન સમારંભ રાખ્યો પ્રજાપતિ વાડીમાં. કડી પટેલ સાહેબ તમે હતા, અને હું તે વખતે વિચારતો હતો કે આજે અહીંયા રમણભાઈ પણ હોવા જોઈએ, ભીમભાઈ પણ હોવા જોઈએ. એ લોકો હાજર નહીં હતા. કેમ કે હું કોંગ્રેસ, આ કોંગ્રેસ વાળો, હું ભાજપ વાળો. એટલે મેં કીધું એ નહીં ચાલે, કોળી સમાજને હાથે કોઈ પાર્ટી નહીં આવે. આ શૈલેષભાઈ છે એ કોંગ્રેસનો જિલ્લાનો મંત્રી પ્રમુખ છે. પીડી પટેલ સાહેબને તો બધા ઓળખો, ગોવિંદભાઈને પણ ઓળખો, લગભગ બધા કોંગ્રેસી. કોંગ્રેસી અને ભાજપને એ બધું કંઈ આવે નહીં. મેં તો પેલા રાતમાં લડેલો તેના વિશે પણ પૂછ્યું, પણ એટલી પરિસ્થિતિ ખરાબ છે એની, અવાય તેવું નથી. હું લાગુ છે કોળી એટલે કોળી, બધા ભેગા થાય. ખમીરવાળી જાતિ તો ખરી આપણી. એકવાર મિનિસ્ટ્રીની વાત નીકળી આગળ, મેં મારા ખ્યાલથી તેમાં મારા માટે મારા માટે રજૂઆત કરવા માટે જલાલપુરમાંથી ગયેલા, અમુક આજુબાજુમાં ફોન કરીને ગયેલા, પણ એ લોકો જે ત્યાં આવેલા ને બધું કોળી સમાજ માટે નહીં આવેલા, આદિવાસીઓ માટે આવેલા. આપણા કોળી સમાજના છોકરા, કોળી સમાજના જે કાર્યકર્તા હતા એ આદિવાસીઓ માટે આવેલા. આપણને જોઈને હંતાય આગળ ભરી હતા. એટલે આવા નપુંસકને તમે પાડતા નહીં. સવાલ એ છે કે તમને આજ તમને અંદર રાખે, હું મોટો થઈને ફરું, આ છે તે છે, તો કોળી સમાજ પર જ્યારે આવે ત્યારે કોણ કરતું છે, કોણ કરતું મને કહ્યું ને, આખા જિલ્લાની અંદર કોઈ હોય તો ઊભો થાય. કોળી સમાજ પર જ્યારે પણ આવે સાહેબ બધો પાછળ થઈ જાય. જલાલપુરના મેં તો જે Navsari માં કિસ્સો બન્યો એને કે Navsari જલાલપુરમાં કર, આપણે માની ગયા, તમે મારી ગયા જે કોઈ તે પોલીસ વાળો હોય કે જે હોય તે, એને કે તમે Navsari માં આવીને કિસ્સો આપજો, જલાલપુરમાં આવીને. અંદર ભાગલા પાડે, ભાગલા પાડે રાજકારણમાં. હવે આ વિચાર કરો, આ કોંગ્રેસ વાળા છે બધા અને હું ભાજપ વાળો છું. સમાજમાં ભાગલા નહીં પડવા જોઈએ એટલું યાદ રાખજો તમે.
સમાજમાં ભાગલા નહીં પડવો જોઈએ. આપણે લગ્નમાં જાય કે આ બાજુ જાય તે બાજુ જાય તો પેલો કોંગ્રેસી, આ ભાજપી, આ મહેરબાની કે આંગળી જ ચિંતાવી જોઈએ, હું આવું માનું. ઘણા ઘણી વાર કે એ તો કોણ, એ તો કોંગ્રેસી. આ લોકો ત્યાં જાય એટલે હાથ પકડતા થઈ બેઠા છે અહીંયા ઘણા બધા. મને સમજ નહીં પડે, રાજકારણ મારે કોની જરૂર છે? તમારા લોકોની જરૂર છે. મને તમારા લોકોની જરૂર છે. તમે જો મોડું ફેરી ગયા તો હું કરા? સિમ્પલ વાત છે ને. ધારાસભ્યને કોની જરૂર? લોકોની જરૂર છે કે લોકો મત આપશે તો આગળ જાય ને. હું તમને નહીં સાંભળું તો કે આટલા વર્ષ અમને સંભાળ્યા જ નથી, કોઈ કામ નથી કર્યા, એવું કેમ નથી બોલતા ગણદેવીની ચીખલીવાળા? કમસે કમ એટલી તો ખુમારી રાખો કે ભાઈ હમણાં નહીં ચાલ જવા દે, પછી કામ ફોન કરી દો. કોઈને અમે ફોન કરી રાખો. આટલા કોળી છે આપણે, શું કરી લીધું આપણે? જે દિવસે હિતેશભાઈને હિરેનભાઈને બધા આવ્યા મારી પાસે કે આ બધું કાર્યક્રમ કરવો જોઈએ આપણે. મેં કોઈ યુવા મોરચામાં કરો તમે યુવા કોળી સંમેલન, પણ જે હિસાબે કરવા માંગતા છો તે હિસાબ થશે કે કેમ, મને ડર હતો કારણ કે વરસાદ હતો. પણ નેહલભાઈ કે હિતેશભાઈ, હિરેનભાઈ, અમિત, કેતનભાઈ, આ બધા જેટલા અભિનંદન આપવા ઘટે ઓછા છે, કારણ કે આટલા વરસાદની અંદર બધી સગવડ કરીને લાવ્યા. હું ખાસ કરીને ટેવાયેલો કોળી સમાજથી નથી, હું લોકો હાથે આજે પહેલી વાર આમ જોવા જઈએ તો કોળી સમાજના મંચ પર છું.
એમણે જે આયોજન કર્યું એ કોળી સમાજ જે અત્યારે આર્થિક રીતે પીસાઈ રહ્યો છે, આરક્ષણની બાબતમાં ક્યાંક ને ક્યાંક એમને અન્યાય થઈ રહ્યો છે, યુવાઓ રોજગાર માટે તડપી રહ્યા છે અને સમાજનું જે સરકારમાં સ્થાન હોવું જોઈએ કે ન્યાયિક વિષયમાં કોઈ સ્થાન હોવું જોઈએ, નીતિ વિષયક બાબતોમાં સરકારમાં સ્થાન હોવું જોઈએ, ક્યાંય પણ કોળી સમાજનું સ્થાન નથી. અને ગુજરાતમાં જ્યારે તેત્રીસ ટકાથી વધુ કોળી સમાજ હોય ત્યારે કોળી સમાજને જો ન્યાય નહીં મળતો હોય તો એ ન્યાય માટે એ ન્યાયની મસાલ લઈને આજે શરૂઆત જલાલપોરથી અમે કરી છે. ધારાસભ્ય શ્રી આરસી પટેલ અમારી સાથે જોડાયા અને દરેક સમાજના આગેવાનો અમારી સાથે જોડાયા. સાથે સાથે આખો સમાજ ઊભો થઈને એક અવાજે માંગણી કરી છે કે નીતિ વિષયક બાબતો અને સરકારમાં ક્યાંક ને ક્યાંક કોળી સમાજનું સ્થાન હોવું જોઈએ અને સ્થાન લેવા માટે જો આવનારા સમયમાં મોટું આંદોલન કરવા પડશે તો પણ અમારા યુવાનો તૈયાર છે.
ચલો.
તે સાથે આપણા મહાનુભાવો અત્યારે દીપ પ્રગટની વિધિ કરી રહ્યા છે.
આજે અમે અ, કોળી સમાજની રેલીનું ખૂબ મોટું આયોજન કર્યું છે, જેમાં હજારોની સંખ્યામાં અમે રેલી સ્ટાર્ટ કરી.
જોરદાર તાળીઓ ગડગડાટથી. આ અવાજ ઉપર પરમાત્મા સુધી પહોંચવો જોઈએ મિત્રો.
લુઝીકુઈથી રેલી સ્ટાર્ટ કરી અને ગાંધી ચોકડી પર રેલીનો અંત કર્યો.
આપણે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે.
હવે અમે સંમેલન કરવા જઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજ છે અને સમાજમાં જે પણ પ્રશ્નો છે એ બધા આજે અ, વક્તા તરીકે લેવાના છે અને આગળનો કાર્યક્રમ જે ખરો તે હવે સ્ટાર્ટઅપ કરીએ છીએ.
આ બે હાથ આપીએ તાળી પાડવા માટે નથી, આપણા દરેક સ્નાયુઓ સજાગ થાય એટલા માટે આપણે તાળી પાડવાની છે.
કેમ આંદોલન શરૂ કર્યા?
આંદોલન પર ઉતરવાનો રીઝન એકચ્યુઅલી આંદોલન નથી, આ આ સમાજને એકઠા કરવા માટેનો પ્રયાસ છે એક અમારો.
શિવમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય આદિ નમો નમઃ.
અમને એવું હતું કે અમારો સમાજ જે ખરો તે સૂઈ ગયો છે, પણ ખરેખર સૂઈ નથી ગયો. જે આજે જોયું, અમારો સમાજ એટલો જાગૃત છે, આજે કહેવા વગર આટલું પબ્લિક ભેગું થઈ ગયું છે.
એટલે કે જ્યોતિની જ્યોતિ સેવાતે ચલો, પ્રેમની ગંગા બહાતે ચલો, એવા તે સાથે આપણા દીપ પ્રગટની વિધિમાં
અમને ગર્વ છે કે અમારા સમાજમાં આટલા લોકો છે અને એ લોકો ફૂલ સપોર્ટ અમને કરી રહ્યા છે.
ક્યાંક ને ક્યાંક અન્યાય થતો આવ્યો છે.
સહભાગી
તમે
અન્યાય તો કોળી સમાજ સાથે થઈ જ રહ્યો છે ઘણા ટાઈમથી.
દરેક આમંત્રિત મહેમાનોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ.
આજે જોવા જઈએ તો ઘણી જગ્યા ઉપર સીટ અમારી જે આવી જોઈએ તે હજુ નથી મળતી. ઓબીસી સમાજ પર બી અન્યાય થઈ રહ્યો છે, કોળી સમાજ પર બી અન્યાય થઈ રહ્યો છે.
જ્યોતિનું આગમન થઈ ચૂક્યું છે, ત્યારે આપણા આ કાર્યક્રમને વધુ ઉર્જાવાન બનાવવા માટે આપણે પ્રાર્થના કરીએ.
હવે એ તો સરકાર જે ઈચ્છે છે, જેવી રીતે કરે છે, તેના અગેન્સ્ટમાં અમે બધા ભેગા થયા છે અને આ તમે એને કેવો આંદોલન કેવો તો એક રીતે આંદોલન પણ કહી શકો છો.
પ્રાર્થનાથી પરિસ્થિતિ નથી બદલાતી, પરંતુ અભિગમ જરૂર બદલાય છે અને બદલાયેલો અભિગમ આખી પરિસ્થિતિ જ નહીં, પરંતુ સમગ્ર જીવનને બદલી નાખે છે.
અ, અમે હવે જે છે હવે ચૂપ નથી રહેવાના. કોળી સમાજનું સંગઠન અમારું જે છે, આ જલાલપોર તાલુકાનું સંગઠન છે. હવે પછી અમે ગણદેવી કરીશું, Navsari કરીશું અને જિલ્લાનું પણ સંગઠન ભેગું કરીને કોળી સમાજ એક થઈશું.
તો આવો આપણે પણ ઈશ્વર સ્તુતિ કરીએ.
જો આંદોલન થતું આવ્યું અને તમારી અવાજ સાંભળવામાં ન આવ્યો તો શું કરશો?
પ્રાર્થના લઈને આવી રહ્યા છે
ના ના, અમારે જરૂર પડે તે જ જરૂરી પગલાં લઈશું, પણ અમે આંદોલન ચાલુ રાખીશું.
સરસ્વતી મંદિર.
Bureau report, N T C News Navsari.